નમસ્કાર મિત્રો, RJB ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને નજર કરીએ હવે મળેલા સમાચાર તરફ. મિત્રો, નર્મદા જિલ્લાના Dediyapada નું રાજકારણ છે તે ગરમાયું છે. Dediyapada ના સ્થાનિક ધારાસભ્ય છે chaytar vashava અને નર્મદા જિલ્લાના સાંસદ mansukh vashava, આ બંને એકબીજા પર આકરા પ્રહારો કરે છે અને ઘણા બધા એવા નિવેદનો આપે છે અને આ બાબતે લઈને રાજકારણમાં છે તે ગરમાવો આવે છે. ત્યારે મનસુખ વસાવાએ એક નિવેદનમાં chaytar vashava પર આક્ષેપ કર્યા છે કે તેમને કલેક્ટર જોડે રૂપિયાની માંગણી કરી છે. આ બાબતે રાજકારણમાં ખૂબ મોટો ગરમાવો થયો છે, તે વિશે આપણે આગળ હવે જાણીએ. Dediyapada ના ધારાસભ્ય chaytar vashava અને સાંસદ મનસુખ વસાવાની અત્યારે ખૂબ જ ચર્ચા ચાલી રહી છે. મનસુખ વસાવાએ chaytar vashava પર આરોપ લગાવ્યા છે કે કાર્યપાલક ઇજનેર પાસેથી પૈસાની માંગણી કરી છે અને આ બાબતે રાજકારણમાં ઉગ્ર ગરમાવો જોવા મળ્યો છે. અને હવે આ મામલો ત્યાં સુધી ગરમાઈ ગયો છે, આ બાબતનો ખુલાસો ના થાય તો mansukh vashava પાર્ટી છોડી દેશે. ધારાસભ્ય ચૈતર વસાવાએ આ બાબતનો ખુલાસો કરવા માટે યોગ્ય પગલાં હાથ ધર્યા છે. નર્મદા જિલ્લાના Dediyapada ના ધારાસભ્ય ચૈતર વસાવાએ કાર્યપાલક ઇજનેર પાસે 75 લાખ રૂપિયા માંગ્યા હોવાના સાંસદ મનસુખ વસાવાના નિવેદન બાદ આ વિવાદ વધુ વકર્યો છે. આમ તો આ બંને નેતાઓ વચ્ચે નાના નાના નિવેદનોને આધીન પણ ઘર્ષણ જોવા મળે છે. પહેલાંથી જ આ બંને નેતાઓ નર્મદા જિલ્લાના ખૂબ જ ચર્ચામાં છે. મનસુખ વસાવાએ ભાજપના સાંસદ છે અને તેઓ આકરા ભાષણો કરે છે નામ લીધા વગર. ત્યારે chaytar vashava આમ આદમી પાર્ટીના નેતા છે અને Dediyapada ના સ્થાનિક ધારાસભ્ય છે. મનસુખ વસાવાના નિવેદન ખોટું છે તેવું ધારાસભ્ય chaytar vashava કહી રહ્યા છે. આ વાતની ખરાઈ કરવા માટે chaytar vashava બુધવારે માર્ગ મકાન વિભાગના કાર્યપાલક ઇજનેર પાસે 75 લાખ માંગ્યા હતા કે કેમ એની ખરાઈ કરવા જિલ્લા કલેક્ટર પાસે પહોંચ્યા હતા. મનસુખ વસાવાને આ નિવેદનમાં કહ્યું છે કે સ્ટેચ્યુ ઓફ યુનિટી પર ઉપરાષ્ટ્રપતિનો કાર્યક્રમ પૂરો થયો ત્યારે હું અને જિલ્લા ભાજપ પ્રમુખ નીલરાવ કેવડિયા હેલીપેડ પર ઊભા હતા.
ત્યાં કલેક્ટર SK Modi આવ્યા હતા અને ત્યાં chaytar vashava કાર્યપાલક ઇજનેર પાસે 75 લાખ રૂપિયાની માગણી કરે છે. આ વાત કલેક્ટરે અમને જાતે જ કરી હતી, અમને તો આ વાતની ખબર પણ ના હતી. કલેક્ટર થોડા ઘણા પૈસા આપવા માટે તૈયાર પણ હતા અને મેં ના પાડી. હવે કલેક્ટર કેમ ફરી ગયા એ મને ખબર પડતી નથી. હવે આ મુદ્દો હું સરકાર પાસે લઈને જઈશ. મનસુખ વસાવાએ ચીમકી ઉચ્ચારી છે કે હું સાચો છું, સરકારે આ બાબતે ન્યાય કરવો જ પડશે. જો સરકાર આ બાબતે ન્યાય ના કરે કે મારો સાથ ના આપે તો હું ભારતીય જનતા પાર્ટીમાંથી રાજીનામું આપી દઈશ, આ પાર્ટીને હું છોડી દઈશ. તો મિત્રો, આ બાબતે તમારું શું કહેવું છે કે આ વાતનો ખુલાસો થશે કે ના થાય અને mansukh vashava શું ખરેખર ભારતીય જનતા પાર્ટી છોડી દેશે? તમારું મંતવ્ય શું છે એ અમને કોમેન્ટ કરીને અવશ્ય જણાવજો મિત્રો. અને આ પ્રકારના અટપટા અને નાનકડા સમાચાર જોવા માટે તદ્દન આપણી ચેનલને હમણાં જ પ્રેમથી સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો મિત્રો અને આ વિડીયોને એક લાઈક કરી દીજો મિત્રો. ધન્યવાદ.